નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા હીરાબાગ ખાતે આવેલી જનતા આઈસ્ક્રીમની દુકાનમાં દરોડો પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સોસાયટીના લોકો દ્વારા જનતા આઈસ્ક્રીમની લસ્સી અને તેના આઈસ્ક્રીમના સેમ્પલો લેવાની ફરજ પાડવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ ફૂડ વિભાગને જે ગ્રાહકો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી એમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે આ જનતા આઈસ્ક્રીમ દ્વારા જે માલનું વેચાણ કરવામાં આવી રહ્યું છે તે સબસ્ટાન્ડર્ડ છે, જેને લઈને સુરતમાં આરોગ્ય વિભાગ દ્વારા લસ્સી અને આઈસ્ક્રીમના સેમ્પલ લઈને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગે વધુ વિગત food safety officer S N વ્યાસે આપી હતી.
સુરત મહાનગરપાલિકામાં ફૂડ સેફ્ટી ઓફિસર તરીકે નોકરી કરું છું.
મેડમ, આજરોજ કઈ જગ્યાએ અને શું બાતમી હતી અને કઈ રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
આજરોજ અમને આ જનતા આઈસ્ક્રીમની સંસ્થામાં ભેળસેળ થાય છે એવી કમ્પ્લેન આવેલ હતી અને એના અનુસંધાનમાં અમે આજે નમૂના લેવાની કામગીરી હાથ ધરેલ છે.
તો કઈ રીતની કમ્પ્લેન હતી અને કઈ પ્રકારના સેમ્પલ લેવામાં આવ્યા, શેની શેની વસ્તુના સેમ્પલ લેવામાં આવ્યા?
અહીંયા ભેળસેળ થાય છે એ રીતની કમ્પ્લેન હતી અને એના અનુસંધાનમાં અમે આઈસ્ક્રીમ તેમજ લસ્સી વગેરેના સેમ્પલ લીધેલ છે.
શું કાર્યવાહી થશે હવે?
એનો નમૂનાનો પૃથ્થકરણ અહેવાલ આવશે, એના અનુસંધાનમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.